આ છે સુરતનો અઢાર વર્ષનો મોહમ્મદ વાનિયા, જે જન્મથી જ સાંભળી શકતો નથી, પરંતુ તેની સિદ્ધિ સૌને ચોંકાવે એવી છે. મોહમ્મદ વાનિયા ગુજરાતનો પ્રથમ એવો શૂટર છે કે જેણે જર્મનીમાં સેકન્ડ વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં દસ મીટર એર રાઇફલ શૂટિંગમાં એક સિલ્વર અને બ્રોન્ઝ મળી કુલ બે મેડલ જીત્યા. મોહમ્મદ દસ મહિનાનો હતો ત્યારે માતા પિતાને ખબર પડી કે તે જન્મથી ડેફ અને ડમ છે, એટલે સાંભળી શકતો નથી. સાડા ચાર વર્ષનો હતો ત્યારે તેનું ઓપરેશન કરાવી કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું. હાલમાં તે સેલ્ફ ડિપેન્ડન્ટ ફીલ કરે એટલું બોલી શકે છે. જો તે ઇમ્પ્લાન્ટ કાઢી નાખે તો સાંભળવાની શક્તિ શૂન્ય થઈ જાય છે.
મારો પ્લાન છે તે ડેફ ઓલિમ્પિક અને Summer Olympic two thousand twenty Los Angeles, આ બે બે મેં એકદમ રેડી છે to get gold medal for India.
Mohammad વાનિયાના પરિવારને ખબર હતી કે તે આ શારીરિક ખામી સાથે માત્ર એજ્યુકેશનથી ઇન્ડિપેન્ડન્ટ નહીં બની શકે, એટલે તેને સ્પોર્ટ્સ પ્રત્યે પ્રોત્સાહિત કર્યો.
ઓલરેડી સ્પોર્ટ્સમાં ઘણો એક્ટિવ હતો, બધી ટાઈપના સ્પોર્ટ્સ એ પ્લે કરતો હતો, પણ અમને એ સાંભળી નથી શકતો અને એની ડિવાઇસની લિમિટેશન ઘણી છે, કારણ કે બીજા કોઈ સ્પોર્ટ્સ પ્લે કરે તો એના અંદર એને સ્વેટિંગ્સના લીધે કરીને પ્રોબ્લેમ આવતા. તો અમે લોકો એમ ચેક કર્યું કે ભાઈ, કયો સ્પોર્ટ્સ એના માટે પરફેક્ટ રહે કે જે એની લિમિટેશન છે તે જ એની સ્ટ્રેન્થ બને, અને એ જોઈને એ શૂટિંગ સ્ટાર્ટ કર્યું.
बोले तो वो सुन नहीं पाता, जिसकी वजह से हमें उसको लिख के समझाना होता है या फिर उसको हाथों से मतलब एक्शन करके समझाना होता है।
મોહમ્મદ વાનિયા હાલમાં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરે છે, પરંતુ તેની સિદ્ધિ તેના કરતાં વધારે છે. આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને સ્ટેટ લેવલે તેણે અત્યાર સુધી અગિયાર ગોલ્ડ મેડલ, સાત સિલ્વર મેડલ અને સાત બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.